નમસ્કાર મિત્રો, મારું નામ છે વિપુલ અને તમે જોઈ રહ્યા છો મોક્ષ દ્વાર. મિત્રો, આ વિડીયોના મારફતે હું તમને જણાવીશ કે ભગવદ્ ગીતામાં શું છે અને ભગવદ્ ગીતાનો સંક્ષિપ્તમાં સાર શું છે એ હું તમને જણાવીશ. તો ભગવાન વ્યાસ દ્વારા લખાયેલી શ્રીમદ ભગવદ્ ગીતા એ અતિ પવિત્ર ગ્રંથ છે. આ ગ્રંથમાં અઢાર હજાર શ્લોક છે અને તેમાં ભગવાન ભક્તિનો સાર સમાયેલો છે. ભગવાન કથાનું મુખ્ય તત્વ છે. જીવનમાં ભક્તિ વિના સુખ, શાંતિ કે મોક્ષ પ્રાપ્ત થઈ શકતો નથી. કથાનો આરંભ થાય છે મહારાજ પરીક્ષિતથી. જ્યારે તેમને શ્રાપ મળ્યો કે સાત દિવસ તેમનું મૃત્યુ થશે, ત્યારે તેમણે પોતાનું રાજ્ય, પરિવાર, વૈભવ બધું છોડીને ગંગાના કાંઠે આશ્રય લીધો. ત્યાં તેમને શ્રેષ્ઠ કથા વાચક શ્રી સુખદેવજી મહારાજ મળ્યા. પરીક્ષિતે પ્રશ્ન કર્યો, મૃત્યુ સમયે મનુષ્યએ શું કરવું જોઈએ? સુખદેવજીએ કહ્યું, સદાય ભગવાન શ્રી કૃષ્ણના નામનું સ્મરણ અને ભક્તિ કરવી એ સર્વોત્તમ માર્ગ છે. ભગવાનમાં અનેક અવતારોની કથાઓ આવેલી છે, પરંતુ સૌથી વિશિષ્ટ કથા એ શ્રી કૃષ્ણના જન્મ અને બાળલીલાની છે. માતા દેવકી અને પિતા વસુદેવના ઘરે પરમાત્માએ અવતાર લીધો છે. જન્મથી જ શ્રી કૃષ્ણએ અસુરોના સંહાર કર્યો છે. પૂતના, સટાશંકર જેવા રાક્ષસોનો નાશ કર્યો છે. ગોપાળ રૂપે ગોકુળમાં ગાય ચરાવતા, માખણ ચોરી કરતા અને ગોપીઓ સાથે રમતા ભાવને સૌએ હૃદય જીતી લીધા છે. ગિરિરાજ પૂજન અને કાલિયન નાગનો દમન. ગિરિરાજ પૂજન અને કાલિયન નાગનો દમન જેવી લીલાઓનું ભાગવતમાં દર્શાવવામાં આવી છે. રાસલીલા શ્રી કૃષ્ણએ જગતને ભક્તિનો પરમ આનંદ દર્શાવ્યો છે. અહીં ભક્તિ અને ભગવાનનું અખંડ મિલન દર્શાવ્યું છે. ભાગવતમાં પાંડવોની કથા, ભક્ત પ્રહલાદની કથા, ધ્રુવજીની કથા જેવી અનેક પ્રસંગો દ્વારા એક સંદેશ મળે છે. સાચો ભક્ત ક્યારેય હારે નહીં. ધ્રુવજીની નિષ્ઠા અને પ્રહલાદની અડગ ભક્તિ આપણને શીખવે છે કે પરિસ્થિતિ કેટલી પણ વિકટ કેમ ન હોય, પરંતુ ભગવાનને યાદ રાખવાથી જીવનમાં સફળતા અવશ્ય મળે છે. આ કથા માત્ર વાર્તા નથી, પરંતુ જીવનને સાચો માર્ગ બતાવતી ગંગા સમાન છે. તેમાં ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય આ ત્રણેય સંગમ છે. શ્રીમદ ભાગવત સાંભળવાથી પાપોનો નાશ થાય છે, મન શુદ્ધ બને છે અને અંતે આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે.
શ્રી કૃષ્ણ પોતે કહે છે, જ્યાં મારા ભક્તો ભક્તિપૂર્વક ભાગવત સાંભળે છે ત્યાં હું સ્વયં નિવાસ કરું છું. અંતમાં પરીક્ષિત મહારાજ કથા સાંભળી પરમ શાંતિ મેળવે છે અને ભક્તિભાવથી જીવન પૂર્ણ કરે છે. આથી આપણે સૌએ પણ જીવનમાં ભાગવતનો આશરો લેવો જોઈએ. આ રીતે શ્રીમદ ભાગવત કથા આપણને ભક્તિ, સત્ય અને જીવનના ઉત્તમ ધ્યેય તરફ દોરી જવા પ્રેરણા આપે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.